સમાજ માફી આપે કે ન આપે, પરંતુ જે નેતાઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એ નેતાઓએ તો Parshottam Rupalaને માફ કરી જ દીધા અને અંતે એવું કહેવાયું કે ઘીના ઠામમાં ઘી ઢોળાઈ ગયું. પરંતુ Parshottam Rupalaને લઈને આજે હવે ક્ષત્રિય સમાજમાં જન આક્રોશ ફાટી નીકળ્યો છે અને જ્યારે જન આક્રોશ ફાટી નીકળ્યો છે ત્યારે હવે દબાણની રાજનીતિ શરૂ થઈ છે. દબાણ કરવામાં આવી રહ્યું છે, પોલીસ પહોંચી રહી છે અને ક્ષત્રિય સમાજને મીટિંગ કરતા પણ રોકવામાં આવી રહ્યા છે. કઈ જગ્યાએ થઈ રહ્યું છે, શું છે આખો મામલો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગાંધીનગરમાં આજે ક્ષત્રિય સમાજની મીટિંગ ચાલી રહી હતી. ગઈકાલે જ આપણે જોયું કે જયરાજસિંહ જાડેજા ગોંડલ જેમના ફાર્મ હાઉસ ઉપર મીટિંગ કરવામાં આવી, ત્યાં આગળ parshottam rupala એન્ટ્રી કરે છે, parshottam rupala મંચ ઉપર જાય છે અને મંચ ઉપરથી parshottam rupala સંબોધન પણ કરી રહ્યા છે અને સંબોધનમાં એવી રીતે કહી રહ્યા છે કે હું મારી પાર્ટીને નીચું જોવાનું થયું માટે હું માફી માંગી રહ્યો છું. કારણ કે Parshottam Rupalaને ક્યાંય પણ આત્મજ્ઞાન થયું હોય કે એમના આત્માનો અવાજ હોય તેવું ન લાગ્યું અને એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સામે Parshottam Rupalaએ માફી માંગી લીધી. પરંતુ ક્ષત્રિય સમાજે આ માફી પર Parshottam Rupalaને શું માફ કરી દીધા છે, સવાલ ગઈકાલ રાતથી બધા જ પૂછી રહ્યા હતા અને ક્ષત્રિય સમાજે આજે પોતાનું વલણ જે છે તે સ્પષ્ટ કરી દીધું અને ક્ષત્રિય સમાજનું કહેવું છે કે Parshottam Rupalaને માફી તો નહીં જ મળે અને તેને લઈને આજે ગાંધીનગરમાં ક્ષત્રિય સમાજની મીટિંગ ચાલી રહી હતી. જ્યારે ક્ષત્રિય સમાજની આ મીટિંગ ચાલી રહી હતી ત્યારે આ મીટિંગને રોકવા માટે પોલીસ પહોંચી ગઈ. પોલીસે તે મીટિંગમાં પહોંચી અને ક્ષત્રિય સમાજને મીટિંગ કરતા રોક્યા. ત્યાં આગળ જે લોકો પહોંચ્યા હતા તે લોકોને ત્યાંથી હટાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ક્ષત્રિય સમાજ જે માંગ કરી રહ્યું છે તેમાં Parshottam Rupalaને રદ કરવાની માંગ કરી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી Parshottam Rupalaની રાજકોટથી જે ટિકિટ છે તેને રદ કરી દે. પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ એવી કંઈક રણનીતિ અપનાવી કે બધા જ ક્ષત્રિય સમાજના ભાજપના નેતા ભેગા થયા અને Parshottam Rupalaને માફ કરી દીધા. ક્યાં સમાજની અંદર બે ભાગલા પડાવવાનું કામ કર્યું અને સૌરાષ્ટ્રની અંદર અત્યારે બે ભાગલા પડી ગયા છે. જે નેતાઓ ભારતીય જનતા પાર્ટી સાથે પોતાના ધંધાના કારણે કે પોતાની ક્યાંક ને ક્યાંક કદના કારણે જોડાયા છે એ નેતાઓએ તો Parshottam Rupalaને ક્યારના માફ કરી દીધા, પરંતુ જે ક્ષત્રિય સમાજ છે, જે મહિલાઓ છે, તે મહિલાઓ હજી પણ Parshottam Rupalaને માફ નથી કરી શકી અને તેમની જે માંગ છે તે માંગને લઈને તેઓ અડગ છે. આજે રાજ શેખાવતે પણ પોતે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું અને કહ્યું કે મારા સમાજનું અપમાન થયું છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ કે જે bjp સાથે જોડાયેલા છે અને વર્ષોથી તેમનું કામ કરી રહ્યા છે, ધંધો કરી રહ્યા છે, શું એ નેતાઓ સમાજને એકોર મૂકી દીધા છે? આ સવાલ અમે નહીં, આ સવાલ ક્ષત્રિય સમાજ પૂછી રહ્યો છે. આ સવાલ એ મહિલાઓ પૂછી રહી છે જે મહિલાઓનું અપમાન થયું છે અને દરેકને મહિલાને લાગી રહ્યું છે કે Parshottam Rupalaએ જે રીતે એમના સમાજ માટે, એમની દીકરી માટે વાત કરી કે રોટી બેટીનો વ્યવહાર હતો, તે ક્યાંક ને ક્યાંક તેમને દિલ દુખાવી જનારો છે અને માટે જ તેઓ માફ કરવા માટે પણ તૈયાર નથી થઈ રહ્યા. બસ એક જ વસ્તુ છે કે માફી માત્ર ત્યારે આપવામાં આવે જ્યારે Parshottam Rupalaને રાજકોટથી હટાવી દેવામાં આવે. શું ક્ષત્રિય સમાજે Parshottam Rupalaને માફ કરી દેવો જોઈએ? આપ પોતે શું વિચારી રહ્યા છો? કારણ કે Parshottam Rupalaએ આ પહેલી વાર નહીં, આ બીજી વાર માફી માંગી છે, પરંતુ ક્ષત્રિય સમાજ જે રીતે પોતાની માંગ ઉપર અડેલો છે, આપને શું લાગે છે ક્ષત્રિય સમાજે શું કરવું જોઈએ? અને આપ પોતે ક્ષત્રિય સમાજમાંથી છો તો આપે શું વિચારી રહ્યા છો? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.